પ્રસંગ છે તારીખ 11/11/2016નો. મહંત સ્વામી મહારાજ રાજકોટમાં બિરાજમાન હતા. પત્ર વાંચન દરમિયાન એક હરિભક્તનો પત્ર આવ્યો અને પત્ર લખનાર હતા વડોદરાના એક યુવક. તેમના પત્નીના ગર્ભમાં બાળક ઊંધું હતું. ડૉક્ટરે કહ્યું હતું કે 11મી તારીખ સુધીમાં સીધું ન થાય તો સિઝેરિયન કરાવવું પડશે. તેથી તેમણે આશીર્વાદ માંગ્યા હતા કે બાળક સીધું થઈ જાય. પણ ક્રમાનુસાર એ પત્ર આજે આવ્યો હતો ને 11 તારીખ આજે જ હતી. હવે શું કરવું? સૌ વિચારમાં પડ્યા. પૂજ્ય શ્રુતિપ્રિય સ્વામીએ પૂછ્યું, ફોન જોડ્યો. પણ આશ્ચર્ય તો ત્યારે થયું જ્યારે તે હરિભક્તે કહ્યું કે જે દિવસથી મહંત સ્વામી મહારાજને પત્ર લખ્યો તે જ દિવસથી ગર્ભમાં ઈચ્છનીય ફેરફાર થવા માંડ્યો હતો અને અત્યારે બધું જ બરાબર છે. બીજું આશ્ચર્ય ત્યારે થયું જ્યારે સ્વામીશ્રી આ સાંભળતા વેત કહે, મારા મનમાં હતું જ કે સીધું થઈ ગયું હશે. શ્રુતિપ્રિય સ્વામીએ પૂછ્યું, સમય સંજોગો પ્રમાણે અમે પત્ર આપ સુધી પહોંચાડી ન શકીએ, તો એ પત્ર લખે ત્યારથી જ તેમનો સંકલ્પ પૂરો થવા માંડે ને? સ્વામીશ્રીએ હા પાડી. બીજો એક પ્રસંગ છે તારીખ 13/7/2024નો. મહંત સ્વામી મહારાજ ભાદરામાં બિરાજમાન હતા. સવારે આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, રવિવારની સભા કરવી આ આજ્ઞા છે. યોગી બાપાના વખતથી આથી દ્રઢતાપૂર્વક નક્કી કરવું કે મારે રવિસભા કરવી જ છે, રવિસભા કરવી જ છે. આગું પાછું ન થાય એ જોવાનું છે. એનું ફળ લાભ ઘણો છે. સત્સંગની દ્રઢતા થાય, મારા સ્વામીની સમીપે જવાય, સત્સંગનું બળ આવે, સત્સંગ કરવાનું મન થાય, આ બધા લાભ છે. રવિ સભા એ સુખનો અમૃતનો દરિયો છે, સામાન્ય સભા નથી. સીધો ભગવાન સાથે સંબંધ કરાવી દે. દિવ્ય ભાવના, ભક્તિના મોજા આવ્યા જ કરે એટલે આનંદ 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 રહે, એમાંથી બહાર જ ના નીકળાય એવા મોજા આવ્યા કરે. એટલે આ બધો લાભ રવિ સભાથી થાય છે. માટે રવિ સભા અવશ્ય ભરવી, ભરવી ને ભરવી જ. બીજો એક પ્રસંગ છે તારીખ 12/5/2024. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. આજે સ્વામીશ્રીની નિંદ્રા 1:45 વાગે ઉડી ગઈ, પરંતુ સેવક વગેરેના આરામનો વિચાર કરતા તેઓ 3 વાગ્યા સુધી પલંગ ઉપર જાગ્રત અવસ્થામાં જ આરામ કરતા રહ્યા. પછી ઊંઘ ન જ આવતા 3થી 3:33 વાગ્યા સુધી ભગતજી મહારાજના જીવન ચરિત્રનું શ્રવણ કર્યું અને પછી તો પલંગ પરથી ઊભા થઈ જ ગયા. 4:10 વાગે દંત ધાવન કરવા પધાર્યા. પણ ત્યારે સહેજે સેવકને પૂછ્યું, રાત્રે કથામાં મજા આવી હતી? સેવકે હા કહી. તો સ્વામીશ્રીએ પોતાની અનુભૂતિ જણાવતા કહ્યું, મજા મજા મજા.
અલ્પાહાર વખતે આ પ્રસંગના સંદર્ભમાં સેવકે વિનંતી કરી, હવે નાસ્તો કરીને સારી ઊંઘ લેજો. છેક 11 વાગે દિવ્ય સન્નિધિ પર્વમાં જવાનું છે અને વચ્ચે એવો કોઈ કાર્યક્રમ પણ નથી, એટલે પૂરતો આરામ કરજો. આપણે રાત્રે સૂતા નહોતા ને એટલે. હું તો સૂતો હતો. સ્વામીશ્રીએ અત્યંત આશ્ચર્ય થાય એવું વાક્ય કહ્યું. સેવકે પૂછ્યું, ક્યાં સૂતા હતા? આપણે 1:45 વાગ્યાના જાગીએ છીએ ને ત્યારથી આપ જાગ્રત જ છો. સ્વામીશ્રી કહે, કથા એ જ આરામ. બીજો એક પ્રસંગ છે તારીખ 12/5/2024નો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. નિત્ય પૂજા બાદ સૌને વંદન કરી સ્વામીશ્રી નિજ કક્ષમાં પધાર્યા. ત્યારે સંતચરિત સ્વામીએ પૂછ્યું, બાપા, આજે કાર્યકરોનો ફૂલદોલ છે અને આપ ઠાકોરજીને પણ રંગવાના છો, તો આજે ચંદનના વાઘા કરીએ? સ્વામીશ્રી તરત જ કહે, કલાક માટે રાખવાના હોય તોય કરવાના. સ્વામીશ્રીની ભક્તિ પરિસ્થિતિને આધીન નથી. બીજો એક પ્રસંગ છે તારીખ 4/5/2024. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. આજે એકાદશી હોવાથી કોઈ કસરત રાખી ન હતી, તેથી બપોરે ફરાળ પહેલાં સ્વામીશ્રીએ 45 મિનિટ સુધી સ્વામિનારાયણ પ્રકાશનું વાંચન કર્યું. બપોરે જાગ્યા પછી ફ્રૂટ અને સૂપ ગ્રહણ કર્યું. ઉત્તમ યોગી સ્વામીએ પૂછ્યું, હવે શું કરવું છે? સ્વામીશ્રીએ ઉત્સાહથી કહ્યું, પ્રકાશ વાંચવું છે અને ચશ્મા જોઈએ છે. ઉત્તમ યોગી સ્વામીએ કહ્યું, આપે સવારે તો પ્રકાશ વાંચ્યું જ હતું. સ્વામીશ્રી કહે, ડિટેલમાં વાંચવું છે. સ્વામીશ્રીનો સદવાંચનનો ઈસક ગજબનો છે ને તેઓએ અત્યારે પણ 45 મિનિટ સુધી પ્રકાશનું વાંચન કર્યું, એટલે કુલ 90 મિનિટ એટલે કે 1.5 કલાક સુધી તેમણે પ્રકાશ વાંચ્યું. બીજો એક પ્રસંગ છે તારીખ 17/12/2019. મહંત સ્વામી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. બપોરે ભોજન હાલમાં ઘનશ્યામભાઈ રામપરિયા તેમના નાના પુત્રો સ્વયં અને સાવ્યને લઈને ઊભા હતા. સ્વયંએ સ્વામીશ્રીને પૂછ્યું, બધા આપના દર્શન કરે છે ત્યારે તે ખરેખર ખૂબ રાજી થાય છે, તો તેમને આપના દર્શન કરતા જોઈને આપને કેવો અનુભવ થાય છે, આપને શું વિચાર આવે છે? સ્વામીશ્રી તરત જ કહે, મુક્ત, ઓલ આર મુક્ત, એટલે કે બધા જ મુક્ત છે. બીજો એક પ્રસંગ છે તારીખ 3/5/2024નો. મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હોય છે. સવારના સમયમાં ગુજરાતના ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજી સ્વામીશ્રીની મુલાકાત માટે પધાર્યા હતા. સંતોએ જણાવ્યું કે સ્વામી ગવર્નરશ્રીએ ઘણીવાર ઈચ્છા રજૂ કરી હતી કે મહંત સ્વામી મહારાજ સારંગપુર આવે ત્યારે મને જણાવજો, મારે દર્શને આવવું છે, અને આજે અનુકૂળતા કરી તેઓ આવી ગયા. મુલાકાત બાદ ગવર્નરશ્રીને વળાવીને જ્ઞાનેશ્વર સ્વામી પરત આવ્યા અને કહેવા લાગ્યા, સ્વામી, આપના દર્શનથી તેઓ બહુ પ્રભાવિત થયા. કહેતા હતા કે સ્વામીશ્રીના મુખારવિંદ પર બહુ તેજ છે, બહુ આધ્યાત્મિક તેજ ઝળહળી રહ્યું છે, 91 વર્ષના તો લાગતા જ નથી.